Breaking news. Dahod જિલ્લાના સિંગવડ તાલુકામાં પાતા ગામે નાહવા ગયેલા બે બાળકો તળાવમાં ડૂબી જતા મોત નીપજતા. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આવેલા પાતા ગામે તળાવમાં નાહવા ગયેલા બે બાળકો ડૂબી જતા મોત નીપજ્યું હતું, જેમાં જોશનાબેન મનોજભાઈ ડામોર ભુગેડી ગામની મામાને ઘેર મહેમાન આવેલ બાળકી ઉંમર વર્ષ આશરે 9 વર્ષ મોત નીપજ્યું હતું. બીજું બાળક શિવરાજભાઈ બાબુભાઈ ડામોર પાતા ગામનું ઉંમર વર્ષ 11નું મોત નીપજ્યું હતું, જેમાં બંને લાશને સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મોકલી આપવામાં આવ્યા હતા. સંજેલી તાલુકામાં ફાયર બ્રિગેડની વ્યવસ્થા ના હોવાથી ઝાલોદથી ફાયર બ્રિગેડની ટીમ આવીને બાળકોને શોધખોળ બાદ મૃતદેહને બહાર નીકળવામાં આવ્યા હતા અને તલાટી કમ મંત્રી સ્થળ પર પહોંચી પ્રાથમિક રિપોર્ટ મેળવેલ અને પાતા ગ્રામ પંચાયત સરપંચ પણ ખડે પગે રહ્યા હતા અને આજુબાજુ શોકનું મોજું ફરી વળ્યું હતું. રિપોર્ટર કપિલ બારિયા.
એને જોઈ લાવું. હમણાં સાઈએ હમું.
બરાબર.
તે કે હું ખજૂરો જોવા ગઈ હતી બેટા, જોઈ લાવું હું. એમ કહીને સોરી ગઈ તો કે માં સીસરે સીસરે પડી હે. તો હું દોડી વળી એમ ગજ્જી લીનતી હું આ સોરી સોરી હાથ આવી ગઈ અને સોરો ને જડ્યો, હમણાં જોડ્યો હે મોડો.
મોડો જડ્યો?
હો.
કયા તળાવમાં થઈ?
આ પાતાનું તળાવ.
પાતાનું તળાવમાં?
એ.
ભૂતખેડી પાતા.
હો.
આ છોરાની ઉંમર કેટલી?
હવે એની ઉંમર તે આવું વે હે તાણેક ચારેક તાણેક વર્ષ હવે હે.
3 વર્ષ.
હો.
હમ હમ.